પૂજ્ય મુનિસ્વામી વગેરે સંતો કે ખાસ કરીને આપણે આજ ભાવવંદના કરી રહ્યા છીએ, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છીએ. તો આ પ્રસંગે ખાસ કરીને જે વડીલ સંતો છે એના દ્વારા તેમજ હરિપ્રસાદ શાસ્ત્રીજી દ્વારા આપણે સાંભળી રહ્યા છીએ અનેક પ્રસંગો એમણે કીધા મંદિર માટેના, કે સ્વામીના શરૂઆતથી જ મંદિરની સેવા અવિરતપણે એમણે કરી છે, કે જેનાથી આ યુવા સંતો પણ ઘણી બધી પ્રેરણા લઈ રહ્યા છે. હમણાં હું ખાસ કહીશ કે છેલ્લે કુંભમાં જ્યારે પ્રયાગરાજ જતા રહેતા સંતો બધા ગઢપુરથી જ, ત્યારે ખાસ ડાકોરથી સાંજના પ્રસંગે ભેગા થયા હતા અને ત્યાં સાંજના ટાઈમે સ્વામીના દર્શન કરવા માટે બધા ગયા હતા. સ્વામી આરામ કરતા હતા. તો બસ છેલ્લે સ્વામીના દર્શન એ પ્રસંગે કર્યા. તો સ્વામીની એક જ ઈચ્છા હતી કે ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની સેવા કરવી છે અને અનેક સંતો એમાંથી પ્રેરણા લઈ શકે છે. તો ખાસ કરીને એટલું જ કહીશ કે સ્વામીના આશીર્વાદ એમના સમગ્ર મંડળ ઉપર છે. ખાસ કરીને યુવા સંતો જે અમારા હરિજીવન શાસ્ત્રીજી છે, એમનો ઉત્સાહ એ દેખાઈ આવે છે કે ગુરુની પ્રેરણાથી જે કાર્યો એમના દ્વારા થઈ રહ્યા છે અને ગોપીનાથજી મહારાજની કૃપા એમના ઉપર અવિરતપણે વરસતી રહી છે. તો એટલી જ કહીશ કે સ્વામીનું સમગ્ર મંડળ એમની જે ઈચ્છાઓ હતી સેવા કરવાની એ કાર્યને સાકાર કરી રહ્યું છે અને આવનારા ઘણા વર્ષો સુધી એમની જે આ ભાવના હતી સેવા કરવાની એ સેવા સમગ્ર મંડળ કરતું રહે એવી ગોપીનાથજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરું. અને આજના પ્રસંગે સમગ્ર સંતો જે આપ ઉપસ્થિત છો, આપ ભાવાંજલિ આપનારા છો, એટલે હું નાનો એવો સાધુ જ છું, તો એટલું જ કહીશ કે જ્યારે જ્યારે સ્વામીના પ્રસંગોમાં આવ્યા છીએ, સ્વામીને મળવા ગયા છીએ, જયસવર્ણ કરવા ગયા છીએ, ત્યારે ભાવથી વાત કરતા, સમાચાર પૂછતા એમની મોટપ છે.
તો આવી વિભૂતિને જ્યારે આપણે ભાવાંજલિ આપી રહ્યા છીએ તો એમના ચરણોમાં વંદના કરીએ, પ્રાર્થના કરીએ કે એમના જીવનમાંથી કંઈક ને કંઈક પ્રેરણા આપણને મળતી રહે, એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.